પાદરા ખાતે આવેલ સમર્પણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિરના આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિરના પટાંગણ ખાતે વાર્ષિક ઉત્સવ કલરવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં BAPS અટલાદરા મંદિરના પૂજ્ય શ્રીજીવંદન સ્વામી, પૂજ્ય યજ્ઞજીવન સ્વામી સાથે જ્ઞાન વિદ્યા મંદિર ટ્રસ્ટીઓ, શિક્ષકગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સંતો તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો. બાદમાં સંતોનો પુષ્પમાળા આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સ્વામિનારાયણ ભગવાનની આરતી સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કલરવ કાર્યક્રમમાં જુનિયર કેજીથી ધોરણ 10 સુધી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કલરવમાં આદર્શ બાળક, રાષ્ટ્રભક્તિ, ગુરુભક્તિ, માતૃવંદન, પિતૃવંદન, નાટક, ગરબા જેવા વિવિધ સાંસ્કૃતિક જે અંતર્ગત સ્કૂલના શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલ 16 જેટલી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. કલરવમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કલરવને સફળ બનાવ્યો હતો.
આજ રોજ સમર્પણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિરમાં શાળાનો દ્વિતીય વાર્ષિક ઉત્સવ કલરવનું ખૂબ સુંદર આયોજન કરેલ હતું, જેની અંદર શાળાના કેજીથી લઈને ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ હતો. જેની અંદર રાષ્ટ્રભક્તિ, ગુરુભક્તિ, માતૃવંદન, પિતૃવંદન અને નાટક અને ગરબા એવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન કરેલ હતું, કે જેની અંતર્ગત 16થી 17 કૃતિ આજ રોજ રજૂ થયેલ છે.